રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. તો અત્યારે આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અચ્છા, ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી આપણે અહીંથી સમાધિ મંદિરે જઈશું, સમાધિ ગાંધી મંદિર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો કે આ ગાંધી મંદિર છે, ગાંધી મંદિરે આવી ગયા છે. આજે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. બીજું કે ચેનલમાં જે મિત્રો નવા હોય એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થશે. દિનેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ લાઈવ દર્શન. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ જે સાથે લાઈવમાં પરિવાર સાથે દર્શન કરી રહ્યા છે બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, બાપાના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના. લખમણભાઈ બાપા સીતારામભાઈ, અર્જુનભાઈ પુરબિયા બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના. મેયર જયદીપભાઈ બાવળા આજના લાઈવ દર્શન. તો ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાઠોડ ઉદયભાઈ, બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સવાર સવારમાં બધા મિત્રોને આજના લાઈવ દર્શન બાપાના. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. ચાલો મિત્રો, તો આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવશું, લાઈવમાં બન્યા રહેજો અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન. મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. જે મિત્રો નવા છે એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. મંદિર જોઈ શકો અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના મંદિરના. આજનો નજારો પણ ખૂબ જ સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના.
તબ મધુવન ભીતર સબ કોઈ અંગદ સંપત
ધામેલિયા ચિરાગભાઈ બાપાની મોજ, કામિનીબેન જોશી બાપાના લાઈવ દર્શન આજના સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના વડ પણ. અને આ ભગત છે, બહુ સેવા કરે છે મિત્રો, તમે જોઈ શકો, ગમે ત્યારે સેવા કરતા હોય છે. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ.
ભગવાને જબ ભરત
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, આમાં ધ્યાનથી જોઈ તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અહીંથી મંદિર પણ જો કે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો તો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
રામ કપિત બાવર
તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સંજના જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. લાઈક કરી દીધી, ખૂબ ખૂબ આભાર તમારો બેન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન આ બાજુ પણ મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરની સામે આવી ગયા છે અને આજના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. કે ચેનલમાં જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો રાત્રે હવે આપણે આઠ અથવા સવા આઠે છે આપણે બાપાના લાઈવ દર્શન કરાવીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. નીતિનભાઈ જાંબુસા, બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, આપણો દિવસ શુભ રહે.